હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધા જનો આપણી ચેનલ Badi academyમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 1 સંખ્યાનો પરિચય સ્વાધ્યાય પોથીમાં આપણે એનો અભ્યાસ કરશો. તો ચાલો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર પહેલો, પ્રત્યેક વિધાન સાચું બને રહે એ રીતે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો ક્વેશ્ચન, અહીંયા તમને ચાર સંખ્યા આપી છે. આ સંખ્યા પૈકી સૌથી મોટી સંખ્યા કઈ છે એ તમારે કહેવાનું છે, બરાબર? તો આ સંખ્યામાંથી સૌથી મોટી સંખ્યા છે 5400. બીજો ક્વેશ્ચન, અહીંયા પણ તમને ચાર સંખ્યા આપેલી છે, એમાંથી સૌથી નાની સંખ્યા કઈ છે એ આપણે કહેવાનું છે. તો એમાંથી સૌથી નાની સંખ્યા છે 23,849. એના પછીનો ક્વેશ્ચન, અહીંયા તમને ચાર સંખ્યા આપેલી છે, એમાંથી સૌથી નાની સંખ્યાનો તમારે જવાબ આપવાનો છે. તો આમાંથી સૌથી નાની સંખ્યા છે 5058, બરાબર? આગળ વધીએ. ચોથો ક્વેશ્ચન, આપેલ સંખ્યા પૈકી એટલે કે આ ચાર સંખ્યામાંથી સૌથી મોટી સંખ્યા કઈ? તો કે આ ચારમાંથી સૌથી મોટી સંખ્યા છે 68,987. એના પછીનો ક્વેશ્ચન, અહીંયા તમને પાંચ અંકો આપ્યા છે. આ પાંચ અંકોમાંથી સૌથી મોટામાં મોટી સંખ્યા હોય ને, એટલે કે બનાવીને આપણે લખવાની છે, કઈ મોટી સંખ્યા થાય. તો જ્યારે મોટામાં મોટી સંખ્યા લખવાની હોય ત્યારે આમાંથી તમને જે મોટો અંક દેખાય એ પહેલાં લખી નાખવાનો. આમાંથી મોટો અંક કોણ છે? તો કે 8, પછી 7, પછી તો કે 4, પછી 2 અને પછી 0, બરાબર? એટલે આપણી સંખ્યા બનશે 87,420. રેડી? એના પછીનો ક્વેશ્ચન, 35069 અંક વડે બનતી 5 અંકની નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોવા જઈશું, નાનામાં નાની સંખ્યા ગોતવા જાઓ તો અહીંયા શું થશે? તો કે પહેલાં તો 0 આવશે, બરાબર? પછી 3 આવશે. પણ આપણે એ રીતે લખવાનું નહીં, કારણ કે જો પહેલાં 0 લખશો તો 4 અંકની સંખ્યા બની જશે. એટલે કે આપણે શરૂઆત કરવાની એના કરતાં થોડુંક મોટો હોય એ અંકથી, એટલે કે આના કરતાં મોટો છે 3. હવે પછી આપણે 0 લખવાનું, બરાબર? એટલે કે 3 પછી 0, પછી 5, પછી 6 અને 9, એટલે આપણી સંખ્યા બનશે 30,569, બરાબર? એના પછી સાતમો ક્વેશ્ચન, 6 અંકની નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા છે. તો કે 6 અંકની નાનામાં નાની સંખ્યા 1 લાખ છે. આઠમો ક્વેશ્ચન, આઠમો ક્વેશ્ચન, 6 અંકની મોટામાં મોટી સંખ્યા ખાલી જગ્યા છે. તો 6 અંકની મોટામાં મોટી છે 9,99,999, બરાબર. એના પછીનો ક્વેશ્ચન, અહીંયા તમને એક કિંમત આપેલી છે, બરાબર. એને તમારે કેમાં લખવાનો છે? શબ્દોમાં લખવાનો છે. તો આપણે એને શબ્દોમાં લખીએ તો 2,00,178, બરાબર. અહીંયાથી આપણે ગણી શકીએ કે એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, એટલે કે 2 લાખથી શરૂઆત થાય છે, બરાબર. આગળ 90,04,003ને અંકમાં કઈ રીતે લખાય? તો અહીંયા આપણે લખેલું છે 90,04,003, બરાબર. એવી જ રીતે 11મો ક્વેશ્ચન, અહીંયા તમને કિંમત આપેલી છે, એને આપણે કેમાં લખવાની છે? શબ્દોમાં લખવાનું. તો આપણે ગણી લેવાનું એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ ને 10 લાખ, એટલે કે 27,43,507 આવી રીતે લખાય. 27,43,507, બરાબર. આગળ વધીએ. 3,04,05,007ને અંકમાં કઈ રીતે લખાય? તો કે અહીંયા આપણે લખેલું છે, જોઈ લ્યો, 3,04,05,007, રેડી. એના પછીનો ક્વેશ્ચન, 7 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો કે અહીંયા જો સંખ્યા લખેલી છે, 7 અંકની મોટામાં મોટી સંખ્યા કેટલી છે? તો કે ભાઈ 99,99,999, બરોબર. 7 અંકની નાનામાં નાની સંખ્યા કઈ? તો કે 10 લાખ એ 7 અંકની નાનામાં નાની સંખ્યા થાય. એના પછીનો ક્વેશ્ચન, 8 અંકની નાનામાં નાની સંખ્યા કઈ? 8 અંકની નાનામાં નાની સંખ્યા થાય છે 1 કરોડ. એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ, એટલે કે 1 કરોડ એ 8 અંકની નાનામાં નાની સંખ્યા થાય. ચાલો, ક્લિયર. એના પછી બીજો ક્વેશ્ચન, કૌંસમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, બરાબર. અહીંયા તમને કૌંસ આપેલા છે, એમાંથી જે આપણે સાચો વિકલ્પ લાગે એ આપણે અહીં ખાલી જગ્યામાં લખવાનો છે. અહીંયા જુઓ, પહેલો ક્વેશ્ચન, 73,589માં 3ની સ્થાન કિંમત ખાલી જગ્યા છે. તો જ્યારે સ્થાન કિંમતની વાત થતી હોય ત્યારે આપણે એ તગડાને પકડવાનો અને પાછળ કેટલા અંકો છે? તો કે 3 અંકો છે, એટલા આપણે ઝીરા મૂકી દેવાના, બરાબર. તગડો મૂકીને પાછળ 1, 2 ને 3 ઝીરા મૂકી દેવાના, એટલે આપણો જવાબ આવી જશે, બરાબર. એના પછી બીજો ક્વેશ્ચન છે, અહીંયા તમને આ કિંમત આપેલી છે, એમાં 6ની સ્થાન કિંમત મેળવવાની છે. એનો મતલબ એમ કે 6 આગળ મૂકી દેવાના, પાછળ જેટલા અંકો આવેલા હોય એટલે આપણે ઝીરા મૂકી દેવાના, એટલે કે 6 પછી 1, 2, 3, 4 ને 5, બરાબર. 6 પછી 5 ઝીરા મેં મૂકી દીધા, એટલે આપણી સ્થાન કિંમત આવી ગઈ. ક્લિયર. એના પછી ત્રીજો ક્વેશ્ચન, અહીંયા તમને કિંમત આપેલી છે, એમાં 7ની સ્થાન કિંમત કહેવાની છે. હાલો, આપણે અગાઉ કીધું એમ જ કે 7 મૂકી દેવાનું, પાછળ જેટલા અંકો હોય એટલા 0 મૂકી દેવાના, બરાબર? અહીંયા 5 જીરા આવશે. શું કામ 5 જીરા આવશે? કારણ કે 7 પછી પાછળ કેટલા અંક છે? તો કે 5 અંક છે, એટલે 5 જીરા આવી જશે. 1, 2, 3, 4 ને 5, બરાબર? રેડી? એના પછીનો ક્વેશ્ચન, 1 કરોડ બરાબર ખાલી જગ્યા લાખ. તો કે 1 કરોડ બરાબર 100 લાખ. એવી જ રીતે 1 લાખ બરાબર ખાલી જગ્યા 100, એટલે કે 1 લાખ બરાબર 1100. રેડી? એના પછીનો ક્વેશ્ચન, 1 મિલિયન બરાબર કેટલા લાખ થાય? તો કે 10 લાખ, બરાબર? 1 મીટર બરાબર કેટલા સેમી? 100 સેમી થાય. એવી જ રીતે 1 કિલોમીટર બરાબર કેટલા મીટર? 1000 મીટર. આગળ 1 કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ થાય પહેલા? તો કે 1000 ગ્રામ. ચલો રેડી? એના પછીનો ક્વેશ્ચન, 8 સેમી બરાબર ખાલી જગ્યા મીટર. હવે જ્યારે સેન્ટીમીટરમાંથી મીટરમાં ફેરવવાનું હોય તો જ્યારે તમને જે સેમીનું માપ આપ્યું હોય એને ઉપર લખવાનું અને છેદમાં કેટલા કરી નાખવાના? તો કે 100 લખી નાખવાના, બરાબર? એટલે કે 8ના છેદમાં 100 મીટર થાય. ચલો ક્લિયર? આગળ વધીએ. ચલો એના પછીનો ક્વેશ્ચન, 1 બિલિયન બરાબર ખાલી જગ્યા લાખ. તો કે 1 બિલિયન બરાબર કેટલા થાય? તો કે 10,000 લાખ. રેડી? હવે અહીંયા 12મો ક્વેશ્ચન છે કે અહીંયા બે તમને કિંમતો આપેલી છે, આ બંને કિંમતોમાંથી સૌથી મોટી કિંમત કઈ એની બાજુ આપણે એરો કરવાનો છે, બરાબર? જે મોટી કિંમત હોય એમાં અહીંયા તમે જોઈ શકો છો કે આ બંનેમાંથી મોટી કિંમત કઈ છે? તો કે આ મોટી કિંમત છે, એટલે કે અહીંયા આપણે આ નિશાની કરી. રેડી? ચલો એના પછીનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3 શું કહે છે? નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ બોક્સમાં લખો. એમાં પહેલો ક્વેશ્ચન, 5 અંકની મહત્તમ સંખ્યા પ્લસ 1 બરાબર ખાલી જગ્યા. એટલે કે 5 અંકની મોટામાં મોટી સંખ્યા અને એમાં 1 ઉમેરો તો શું બનશે? તો કે 6 અંકની નાનામાં નાની સંખ્યા બનશે, એટલે કે ઓપ્શન નંબર સી, બરાબર? ઓપ્શન નંબર સી, 6 અંકની ન્યૂનતમ સંખ્યા. ચલો રેડી? આગળ વધીએ. 1 અબજ બરાબર ખાલી જગ્યા મિલિયન. તો કે 1 અબજ બરાબર કેટલા મિલિયન થાય? તો કે 1000 મિલિયન. રેડી? અહીંયા તમને એક કિંમત આપેલી છે, એને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં અલ્પવિરામનો ઉપયોગ કરીને લખવાનું છે. તો યાદ રાખજો, આંતરરાષ્ટ્રીય પદ્ધતિ મુજબ ત્રણ ત્રણ અંકો એ અલ્પવિરામ આવે છે, બરાબર? 1, 2 ને 3, ત્રણ અંકો આવી જાય એટલે અલ્પવિરામ મૂકી દેવાનું. 1, 2 ને 3, અહીંયા અલ્પવિરામ મૂકી દેવાનું, બરાબર? તો આવું ત્રણ ત્રણ અંકો એ કેમ અલ્પવિરામ છે? તો કે જો ભાઈ આમાં છે પણ અહીંયા નથી. રેડી? એટલે એ તો ન આવે. બી ઓપ્શન જોવો જોઈએ, અહીંયા છે, અહીંયા છે, હા, તો કે ત્રણ ત્રણ અંકો અલ્પવિરામ છે. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન નંબર બી, બરાબર? ઓપ્શન નંબર બી. એના પછીનો ક્વેશ્ચન, અહીંયા તમને અંકો આપેલા છે, એમાંથી 5 અંકની મોટામાં મોટી સંખ્યા લખવાની છે. તો આપણે પહેલા કીધું એમ જ કે ભાઈ જે અંક સૌથી મોટો હોય એ પહેલા લખી નાખવાનો. 9, એના પછી નાનો હોય એ 7, એના પછી 2, પછી 1 અને પછી 0. એટલે આપણો જવાબ આવશે 97,210, ઓપ્શન નંબર ડી. ચલો રેડી. પાંચમો ક્વેશ્ચન, સંખ્યા આપેલી છે તમને અહીંયા કંઈક, બરાબર? આ સંખ્યામાં 5 અને 6ની સ્થાન કિંમતોનો તફાવત, એટલે કે 5ની સ્થાન કિંમત અને 6ની સ્થાન કિંમતો જે આવે એનો તફાવત, એટલે કે એ બંનેની બાદબાકી કરવાની છે. અહીંયા જુઓ છે, 5 પછી કેટલા અંકો છે? તો કે 4 અંકો છે, બરાબર? તો આપણે 5 પછી 4 જીરા મૂકી દઈશું. અહીંયા જો મેં લખેલું છે કે 5 પછી કેટલા જીરા છે? 4 જીરા મૂકી દો, એટલે કેટલી કિંમત થઈ છે? તો કે 50,000, બરાબર? હવે 6 પછી કેટલા ઝીરો છે? તો કે 3 જીરા છે. તો અહીંયા 6 પછી મેં 3 જીરા મૂકી દીધા, એટલે કે 50,000માંથી 6,000 બાદ કરો તો કેટલા વધે? તો કે ભાઈ 44,000 વધે. કેટલા વધે? 44,000. એટલે કે આપણો જવાબ કયો આવશે? Option number C. ચલો રેડી.